કુકરમુંડા તાલુકા ખાતે રાજ્યકક્ષાના નવનિયુક્ત મંત્રીનો શુભેચ્છા મુલાકાત કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાંથી રાજ્યકક્ષાના મંત્રી બન્યા ડોક્ટર જયરામ ગામિત. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં રાજ્ય સરકારના નવનિયુક્ત રાજ્યકક્ષાના મંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબનો શુભેચ્છા મુલાકાત કાર્યક્રમ અંતર્ગત નિઝર એકસો બોતેર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને જન જનના નેતા તરીકેની છબી ધરાવતા ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબે મંત્રી પદના શપથ લીધા બાદ આજે પ્રથમવાર કુકરમુંડા તાલુકાની મુલાકાત લીધી, જેમાં આજે ઇટવાઈ ગ્રુપ ગ્રામ પંચાયતથી લઈ પિસવર સુધી પહોંચી મુલાકાત લેશે. રાજ્ય સરકારના નવનિયુક્ત રાજ્યકક્ષાના મંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબનો શુભેચ્છા મુલાકાત કાર્યક્રમમાં ચોકી આમાલી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રવિભાઈ વસાવા દ્વારા સમૂહિત ફુલહાર કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારબાદ મોરંબા, ખાલસાપાડા સહિત કુકરમુંડા તાલુકાના તમામ કાર્યકર્તા સાથે મુલાકાત લીધી. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ કાર્યકર્તા અને સ્થાનિક આગેવાનો સાથે સીધો સંવાદ સ્થાપિત કરવાનો અને સંગઠનની વાતચીત કરવાનો હતો. તાલુકાના કાર્યકર્તાઓમાં મંત્રીશ્રીના આગમનને લઈ ભારે ઉત્સાહ જોવા મળ્યો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, સ્થાનિક પદાધિકારીઓ અને ગ્રામજનોએ મંત્રીશ્રીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. ડીજે અને ફૂલોની વર્ષા સાથે મંત્રીશ્રીનું અભિવાદન કરવામાં આવ્યું. આ પ્રસંગે મંત્રીશ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબે કાર્યકર્તાઓને સંબોધન કર્યું. તેમણે કાર્યકર્તાઓના અથાગ પરિશ્રમની સરાહના કરી અને ગુજરાત સરકારમાં મંત્રી તરીકે તેમને જે નવી જવાબદારી મળી છે તે બદલ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો. તેમણે ખાતરી આપી કે તાપી જિલ્લા અને ખાસ કરી નિઝર અને કુકરમુંડા તાલુકાના વિકાસ કાર્યોને અગ્રિમતા આપવામાં આવશે. મંત્રીશ્રીએ વિકાસના કાર્યોને વેગ આપવા અને પ્રજાના પ્રશ્નના નિરાકરણ માટે સંગઠિત થઈ કામ કરવા માટે સૌને આહવાન કર્યું. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, તાપી.
આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહભાઈ વસાવા સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ આપણા અમરસિંહભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ અક્ષયભાઈ, અમારા જિલ્લાના કોષાધ્યક્ષ એલ એમ પાડવી સાહેબ, આ ગામના પ્રથમ નાગરિક ખૂબ એક્ટિવ એવા સરપંચ શ્રી રવિ, ધારાસભ્ય તો બનાવવાનું કામ તમે કર્યું એટલે મને મંત્રી બનાવ્યો. એટલે પહેલામાં પહેલા તો સૌથી આ તમામ લોકોનો મેં આભાર માનતો છું કે આ મત વિસ્તારમાંથી, બીજા મત વિસ્તારમાંથી જ્યારે ગણતરી થતી હતી ને ત્યારે ઇટવાઈથી સ્ટાર્ટ થઈ હતી.
સૌને નમસ્કાર. દિવાળી અને નવા વર્ષની સૌને હાર્દિક શુભેચ્છા.
જી.
ગુજરાત સરકારમાં સત્તરમી તારીખે એક મંત્રી તરીકે શપથ લીધા પછી તે દિવસથી સમગ્ર તાપી જિલ્લામાં અને ખાસ કરીને નિઝર વિધાનસભામાં અમારા કાર્યકર્તામાં ખૂબ ખૂબ ઉત્સાહનો માહોલ છે અને તે દિવસથી રોજે રોજ ગામડામાં કાર્યકર્તા સાથે સન્માનનો કાર્યક્રમ, કાર્યકર્તા બોલાવે ત્યાં જવાનો અને આજે એ જ રીતે કુકરમુંડા તાલુકામાં પણ સવારથી જ ઈટવાઈ ગામથી મારા અભિવાદનનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં દરેક ગામમાં તે દિવાળી અને ખેતીનો ખેતીની સિઝન હોવા છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં દરેક ગામમાં કાર્યકર્તા હાજર રહે છે, મારું સન્માન કરે છે.
આજે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોઈને તમારો શું અનુભવ?
કાર્યકર્તા અને ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને નિઝર વિધાનસભામાં જ્યારે પ્રતિનિધિત્વ ગુજરાત સરકારમાં મળ્યું છે ત્યારે જેટલો આનંદ મારા મને છે એટલો જ કાર્યકર્તા કાર્યકર્તામાં પણ એટલો જ આનંદ છે.
આજે કુકરમુંડા તાલુકાના દરેક કાર્યકર્તાઓ સાથે સંગતતા મળીને આજે શું અપેક્ષાઓ રાખી રહ્યા છે, તેના અપેક્ષા માટે તમારો શું અ, અનુભવ છે કે શું તમારી તૈયારી છે?
હું તો છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં છે અને ખાસ કરીને કેન્દ્ર સરકારમાં ચૌદથી, ત્યારે તમામ પ્રકારના જે પણ કંઈ કામો છે ભારતીય જનતા પાર્ટીની સરકાર જ કરે છે. આગામી દિવસોમાં જે કામો બાકી છે એને પણ મહ ધ્યાન આપીને ઝડપથી કામો પૂરા થાય એનું ધ્યાન રાખવામાં આવશે.
આજે કુકરમુંડા તાલુકાના તમામ ગામે ગામડે મળીને જ્યારે મુલાકાત દરમિયાન દરેક લોકોને શું સંદા સંવાદ કરશો કે શું શું એક મેસેજ આપશો?
આમ ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ.
જી
બધા સાથે રહીને કામકાજ કરીશું તો આગામી દિવસોમાં જે પણ આપણા નાના મોટા કામો બાકી છે એ પણ પૂરા થશે. જ્યારે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત થવાનું છે ત્યારે અમારા નિઝર વિધાનસભાનો પણ એમાં ખાસ ભાગ રહેશે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you sir.
Bus.
G.